આ ભાવિકાબેન, તમે આ શું કરો છો?
બોલો ને. હું છે ને આ દેશમાંથી સક્કરિયા આવ્યા છે ને સક્કરિયા, આ સક્કરિયા બાફેલા છે ને લોઢીમાં બહુ મસ્ત મીઠા લાગે.
હા, હે, બફાઈ જાય?
બહુ જ સરસ.
પણ આ આટલા મોટા સક્કરિયા લોટીમાં બફાઈ જાય?
અરે બહુ આને માથે જો આ ઢાંકી દેવાનું આવી રીતના, આ હોય ને આમ ઢાંકી દેવાનું.
હા, હા, આમ ઢાંકી દે.
હા, આખા બાફા હોય ને તો આમ કરી નાખવાનું, નહીતર આના છે ને મોટા મોટા ચકડા કરી નાખવાના.
હા હા,
પછી આમ લોઢીમાં છૂટા છૂટા મૂકીને આમ ઢાંકી દેવાનું.
પણ આમાં શું લગાવવાનું?
આમાં સેજ ઘી લગાવવાનું એટલે મસ્ત બફાય.
અને મીઠા લાગે હે ને?
હા, મીઠા લાગે ને ખાવામાં
હા, ઈ ઓલા પાણીમાં લોકો બાફે ઈ મોળા લાગે, બરાબર છે, ટેસ્ટ નો આવે.
ઈ મોળા લાગે, આમ આમ ઓલા થઈ જાય. હા, આવી રીતે બાફી દેવાનું.
હા હા, તો જો તમને અમારી ભાવિકાબેનની રેસીપી ગમે ને આવડી આ સક્કરિયા બાફવાની, તો આવી રીતે જો આમ લોઢી મૂકીને ઘી વાળા પેલા કરી દેજો ને પછી લોઢીમાં આવી રીતે આમ બાફવાના, બરાબર ને?
હા, તો આ સક્કરિયા ખાવા આવજો. છોકરાને બહુ હારા હો, આમાં બહુ કેલ્શિયમ હોય.
હે,
સક્કરિયા બહુ હારા બાફેલા તો.
સક્કરિયા શરીર માટે બહુ સારા એમ ભાવિકાબેન કહે છે. તો તમે બધા એકવાર આ નુસ્ખો અજમાવજો, હે ને ભાવિકાબેન?
હા, શીરો તો.